તમે દેશના કિલ્લાઓમાં ફર્યા હશો, પરંતુ તમે Ahmedabad માં આવેલા કિલ્લામાં કોઈ દિવસ ગયા છો? હા, તમે બરાબર સાંભળ્યું, કિલ્લો, અને એ પણ Ahmedabad નો. અત્યારે તમે જે ઘડિયાળ જોઈ રહ્યા છો, આ ઘડિયાળ છે Ahmedabad ની ઓળખ સમા ભદ્રના કિલ્લાની. તમે ભદ્રના કિલ્લાના બાજુમાંથી ઘણી વખત નીકળ્યા હશો, પરંતુ શું તમે આ કિલ્લાની અંદર ગયા છો? જોઈ લો આ વિશાળ કિલ્લાને અને તેની આ વિશાળ ઇમારતને. કહેવાય છે કે 1411ની સાલમાં Ahemadshah એ આ કિલ્લાનું બાંધકામ કરાવ્યું હતું. આ કિલ્લો નગરની સુરક્ષા અને વ્યવસ્થાનું કેન્દ્ર હતું. મુગલ શાસન દરમિયાન આ કિલ્લો રાજકીય તેમજ સૈન્ય પ્રવૃત્તિઓ માટે ઉપયોગમાં લેવાતો હતો, જ્યારે બ્રિટિશ શાસન દરમિયાન આ કિલ્લાને અધિકારીઓના કાર્યાલય તરીકે ઉપયોગમાં લેવાતો. ભદ્રના કિલ્લાનું બાંધકામ એ મધ્યયુગીન હિન્દુ ઇસ્લામિક આર્કિટેક્ચરનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. કિલ્લાને કુલ 11 દરવાજાઓથી ઘેરવામાં આવ્યો છે, જેમાં ભદ્રનો દરવાજો સૌથી પ્રસિદ્ધ છે. કિલ્લાની બાજુમાં માતા ભદ્રકાળીનું મંદિર હોવાથી આ કિલ્લાને ભદ્રના કિલ્લા તરીકે ઓળખવામાં આવે છે. સૌથી અગત્યની વાત એ છે કે આ કિલ્લાને જોવા માટે તમારે એક પણ રૂપિયો આપવાની જરૂર નથી. જો તમે આ કિલ્લો જોવાનું ચૂકી ગયા હોય તો આજે જ જોઈ આવો.